આગામી દિવસોમાં આ અંગેની સત્તાવાર જાહેરાત કરવામાં આવશે તપાસ માટે ડીવાયએસપી કક્ષાના અધિકારીની નિમણૂક અપાઈ તેવી માહિતી મળી રહી છે બીજી તરફ સમગ્ર કૌભાંડ અંગે ભરૂચના સાંસદ મનસુખ વસાવાનું પણ નિવેદન સામે આવ્યું છે મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે મનરેગા યોજના હેઠળ જે કામો થાય છે તેની તપાસ તાત્કાલિક નથી કરવામાં આવતી પરંતુ બે ત્રણ વર્ષ પછી તપાસ થાય છે જે અયોગ્ય છે સરકારી મંતરીકા જેવી યોજનાઓની સફળતા માટે યોગ્ય સિસ્ટમ બનાવવી પડે આવા કોબાંડમાં નાના કર્મચારીઓનો ભોગ લેવાય છે પરંતુ જવાબદારી ગાંધીનગર સુધીના અધિકારીઓની હોય છે આ યોજના પાછળ જોડાવું હોય તો ગાંધીનગર લેવલ થી જ રાજ્ય સરકાર લેવલ થી જ આના માટે ચોક્કસ પ્રકારના કાર્યક્રમો બનાવવા પડે આમાં વધારે લોકોનો કઈ ન કઈ હંસે આમાં મિલીભગત હોય છે એમાં રાજ્ય લેવલે મંત્રી હોય કે સેક્રેટરી હોય કે પછી વિભાગના કમિશનર હોય કે પછી જિલ્લા વિકાસ અધિકારી નિયામક આ બધા જ લોકોની આમાં જવાબદારી હોય છે જયારે તપાસ થાય છે નીચેનો કર્મ મારી કર્મચારી મારી જાય છે પણ બધાનું જ આમાં સેટિંગ હોય છે હું તો માનું છું કે ચોક્કસ જે સરકારની ગાઈડલાઈન છે એ પર કામો થવા જોઈએ લોકોને રોજગારી મળવી જોઈએ જ્યાં રોજગારી તો મળે છે પરંતુ જ્યાં સાઈઠ ચાલીસ ના રેશિયો અંદર ક્યાંક રોડ રસ્તા જે કામો થવાના હોય ત્યાં તેમાં મેટલ છે પછી અન્ય અને જે ટેન્ડર માં બતાવેલી જે સામગ્રીનો ઉપયોગ કરવાનો હોય છે એ એ નથી થતો તો એ જે જવાબદારી છે એના ટેકનિકલ માણસો જે તે સમયે જે કામ થયું હોય તે વખતે કાળજી રાખવાનું આ તો હું કામ થઈ ગયા પછી બે બે ત્રણ ત્રણ વર્ષ પછી તપાસ થાય તો એનો કોઈ એનો સારી રીતના તપાસ થવાની પણ નથી આમાં કેટલાક આખર પછી નીચેના માણસો મરી જાય નીચેના માણસો મરી જાય જે જે મોટા માણસો આમાં છે છે બચી કોઈ પણ તપાસની અંદર કે કોઈ પણ કોઈ પણ તપાસની અંદર નાના માણસો મરી જાય મારે તો એક જ એક એક જ વિનંતી છે કે આ જે તપાસ માંગનારા કે તપાસ કરાવનારાઓને હોને કે બધાની જવાબદારી ફિક્સ કરી જોઈએ ગરબડ થઈ તે માટે બધા જ જવાબદારો છે મંત્રી જવાબદાર છે સચિવ જવાબદાર છે કમિશનર જવાબદાર છે ડીડીઓ જવાબદાર છે ডিআর ডি নিয়মক জবাবদার